Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Krunal Mistry, Assistant Professor, School of Commerce and મેનેજમેન્ટમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે MCom semester 1માં જે નાણાકીય સાધનો અને બજારો છે, જેનો કોડ MC01EC103 છે, એમાં ભાગ 2માં એકમ નંબર 6 મર્ચન્ટ બેન્કિંગ અને ક્રેડિટ રેટિંગ વિશે ચર્ચા કરીશું. અગાઉ આપણે મર્ચન્ટ બેન્કિંગના મુદ્દાઓ અમુક જોયા હતા, ક્રેડિટ રેટિંગના પણ મુદ્દાઓ વિશે ચર્ચા કરી હતી. આગળ તેનાથી ભારતમાં જે ક્રેડિટ રેટિંગ એજન્સી છે તેના પ્રકારો વિશે આજે સમજીશું. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય ક્રેડિટ રેટિંગ એજન્સી શું હોય છે અને ત્યારબાદ સ્વાધ્યાયમાં કયા પ્રશ્નો આવી શકે. ભારતમાં જે ક્રેડિટ રેટિંગ એજન્સી છે એના કયા કયા પ્રકારો છે, તો એક એક પ્રકાર આપણે જોતા જઈશું. સૌથી પહેલાં તો જે ક્રેડિટ રેટિંગ એજન્સી છે મુખ્યત્વે વિકસિત દેશોમાં જેવા યુએસએ, યુકે, ફ્રાન્સ, જાપાન, આ બધા દેશોમાં વિસ્તૃત રીતે તે ઉપયોગી થતી હોય છે. ભારતમાં પણ તેનો ઉપયોગ થાય છે, પણ એ ખૂબ મોડેથી નાણાકીય બજારમાં આવી, બરાબર? બહુ જ લેટ આપણે શરૂ કર્યું ક્રેડિટ રેટિંગ એજન્સી. ભારતમાં જે પ્રથમ ક્રેડિટ રેટિંગ એજન્સી છે તે ક્રિશીલ છે, બરાબર? Credit Rating Information Service of India Limited, જે ક્રિશીલના નામથી ઓળખાય છે, એની સ્થાપના થઈ 1988માં. એટલે આપણે કહી શકીએ કે બહુ જ લેટ આપણે ક્રેડિટ રેટિંગ એજન્સીની શરૂઆત કરી. ભારતમાં જે કામ કરતી ક્રેડિટ રેટિંગ એજન્સી છે એની ટૂંકી માહિતી અહીંયા આપેલી છે. ક્રિશીલ, ઇકરા, કેર, સ્મેરા, આ બધી અલગ અલગ પ્રકારની એજન્સીઓ અહીંયા ભારતમાં આપણે જોઈ શકીએ છીએ. સૌથી પહેલાં ક્રિસિલ, તો ભારતમાં જે આઈસીઆઈસીઆઈ, યુટીઆઈ, એલઆઈસી અને જીઆઈસી, આ એશિયા ડેવલપમેન્ટ બેંક, આ બધી બેંકો મળીને સાથે શું કર્યું? જે સંયુક્ત રીતે ભારતમાં પ્રથમ ક્રેડિટ રેટિંગ એજન્સીની શરૂઆત કરી, જેનું નામ ક્રિસિલ આપવામાં આવ્યું. 1988માં તેની શરૂઆત થઈ. કઈ કઈ સેવા આપે છે મુખ્યત્વે? તો કંપનીના જે લાંબા ગાળાના દેવા, ડિબેન્ચર અને ટૂંકા ગાળાના preference share, commercial papers, deposit સાધનો, આ બધી વગેરેની દસ્તાવેજ જે દરખાસ્તો છે તે સ્વીકારતી હોય છે. જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર બંનેના સંદર્ભમાં કોર્પોરેટ રિપોર્ટ જે નિયમિત રીતે પૂરા પાડવાના હોય તે પણ આ સંસ્થા પૂરી પાડે છે. ઉદ્યોગોના અભ્યાસ કરવા માટે, જેમાં ઉદ્યોગનું માળખું, અંદાજિત માંગ અને પુરવઠા અને બજાર માળખું, જે કામગીરીની સંખ્યા, હરીફાઈની તીવ્રતા, કામગીરીના કદ, આ બધા વગેરેનો પણ અભ્યાસ કરે છે.
ક્રિસિલ એ ભારતની પ્રથમ અને મોટી ક્રેડિટ રેટિંગ એજન્સી છે. 2012માં ક્રિસિલે 5178 જેટલા એસએમઈ, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝનું ક્રમાંકન કર્યું છે અને 10,000 જેટલા એસએમઈનું રેટિંગ પણ તેણે કર્યું છે 2012 સુધીનું. અત્યાર સુધીમાં તો તેણે ઘણું બધું કર્યું હશે. કંપનીની શાખ ગુણવત્તા પૂરી પાડવા માટે જે મંતવ્યો છે અને હકીકતો છે તે પણ દર્શાવે છે. તો આ બધા જે સંસ્થાઓ મુખ્યત્વે કામ કરે છે. ક્રિસિલના જે સિમ્બોલ છે ક્રેડિટ રેટિંગના તે કઈ પ્રકારના હોય છે, તો તેના વિશે થોડું સમજીએ. તો ડિબેન્ચર હોય તો તે ટ્રિપલ એથી શરૂઆત થાય. ઊંચી સલામતીના ડિબેન્ચર હોય તો, બરાબર, ફુલ્લી સિક્યોર્ડ હોય તો તેને આપણે કહી શકીએ કે ટ્રિપલ એ પ્રકારના ડિબેન્ચર. એ રીતે ઘટતું જશે, ડબલ એ આવશે, એ આવશે, triple B, B, double B આવશે, ત્યારબાદ બી આવશે, સી આવશે, ડી આવશે. ડી એટલે ડિફોલ્ટ, એટલે ત્યાં રોકાણ કરવું ખૂબ જ જોખમી છે, બરાબર? તો જોખમ જેમ જેમ વધતું જાય એમ રેટિંગ એના વધતા જશે. એવી જ રીતે અહીંયા માળખાનો દેખાવ, આખું જે એનું સ્ટ્રક્ચર છે એના દેખાવ પ્રમાણે પણ આ રીતે રેટિંગ આપતા હોય છે. ટ્રિપલ એ હોય તો શ્રેષ્ઠ સલામતી, ડી હોય તો ડિફોલ્ટ એનું માળખું છે. બાંધી મુદતની થાપણ માટે પણ તે આ રીતે રેટિંગ આપે છે. એફ ટ્રિપલ એ હોય તો ઊંચી સલામતીની બાંધી મુદતની થાપણ છે, એફ ડી હોય તો તે ડિફોલ્ટ છે. એટલે એક પછી એક તે ઘટતું જશે. ટૂંકા ગાળાના સાધનો હોય તો એના માટે આ સંકેત આપે છે. P1થી શરૂ થાય. જો ખૂબ મજબૂત સાધનો હોય ટૂંકા ગાળાના તો P1 rating આવે, P2 આવે મજબૂત સાધન માટે, અપૂરતા સાધન હોય તો તે P3માં આવે, ઓછામાં ઓછું જે મજબૂતાઈ છે તે, અને P5માં જે પાકતી મુદતે અપેક્ષિત જે સાધન છે તેના માટે. તો આ રીતે રેટિંગ અલગ અલગ પ્રકારના સાધનો માટે તે આપતા હોય છે. બીજી જે સંસ્થા છે તેનું નામ છે ICRA, Investment Information and Credit Rating Agency of India Limited. ઇકરાની જે સ્થાપના થઈ 1991માં, આઈએફસીઆઈ, એલઆઈસી, એસબીઆઈ અને જે પસંદગીની બેન્કો હતી, નાણાકીય સંસ્થા અને નાણાકીય સેવા આપતી કંપનીઓ દ્વારા એની સ્થાપના કરવામાં આવી. કયા કયા હેતુઓ માટે તેની સ્થાપના થઈ? તો રોકાણકારો અથવા લેણદારોને સલાહ, માર્ગદર્શન આપવા માટે, દેવા સાધન અંગે શાખ જોખમ તપાસીને તેની માહિતી આપવા માટે, દેવાની ક્ષમતા સંબંધી વર્તમાન મંતવ્ય અંગે સાંકેતિક જે નિદર્શન છે તે આપવા માટે. ઇકરાએ લાંબા ગાળાના, મધ્યમ અને ટૂંકા ગાળાના દેવા, જેમાં ડિબેન્ચર્સ હોય, બોન્ડ હોય, પ્રેફરન્સ શેર, બાંધી મુદતના થાપણ અને કોમર્શિયલ પેપર્સ, આ વગેરેનું શાખ ક્રમાંકન પણ તે આપે છે. ઇકરાએ નીચેના અહેવાલ અને વિવિધ કંપનીઓને નીચે મુજબની તપાસ પૂરી પાડે છે. એમાં કયા કયા અહેવાલ? ઇક્વિટી ગ્રેડિંગ હોય, ક્રેડિટ એસેસમેન્ટ હોય અથવા તો જનરલ એસેસમેન્ટ હોય, આ બધા અહેવાલ અને જે તપાસ છે તે કંપનીઓને પૂરી પાડતી હોય છે. તો ઇકરાના મુખ્યત્વે આ બધા કાર્યો છે. ઇકરાનું જે સંકેતો છે તે આ પ્રકારે હોય છે. LAA હોય લાંબા ગાળાના ડિબેન્ચર્સ માટે તો તે ઊંચી સલામતીના છે. LA હોય તો પૂરતી સલામતી, LBB હોય તો સુધારેલ હોય, LB અપૂરતી હોય, LB જોખમ માટે અને ડિફોલ્ટ હોય તો LC અને LD.
મધ્યમ ગાળાના ડિબેન્ચર્સ હોય તો તેના માટે MAAA, બરાબર? આ લોંગ ટર્મ છે, આ મીડિયમ છે, તો એ રીતે MAAA શ્રેષ્ઠ સલામતીના હોય. ત્યારબાદ એક એક ઘટતું જશે અને MD એટલે ડિફોલ્ટ ડિબેન્ચર ત્યાં આવશે. ટૂંકા ગાળાના ડિબેન્ચર હોય તો A1થી શરૂ થશે, જે શ્રેષ્ઠ સલામતીવાળા ડિબેન્ચર છે, A5માં તે ડિફોલ્ટ ડિબેન્ચર થઈ જશે. તો આ રીતની તેની રેટિંગ હોય છે. ત્રીજી સંસ્થા CARE, Credit Analysis and Research Limited. કેરની સ્થાપના 1993માં આઈડીબીઆઈ, જે Industrial Development Bank of India છે, અને કેટલીક રાષ્ટ્રીય બેન્કો સાથે અને એને એનબીએફસી જે છે, બરાબર, નોન બેન્કિંગ જે ફાઇનાન્સ કોર્પોરેશન છે, આ બધી સંસ્થાઓએ સાથે મળીને 1993માં કેરની સ્થાપના કરી. એનો હેતુ મુખ્યત્વે બધા જ પ્રકારના જે દેવાના ક્રેડિટ રેટિંગ છે તે આપવા માટે કરવામાં આવ્યો. કેરના રેટિંગ આપવામાં આવે છે. કેરના રેટિંગ અને કેરના સંકેતો ઇકરાની જેમ જ આપવામાં આવે છે. અગાઉ જે આપણે જોયા તે જ સંકેતો કેરમાં પણ ઉપયોગમાં લેવાય છે. ત્યારબાદ સ્મેરા, Small and Medium Enterprise Rating Agency. તો સ્મેરાની સ્થાપના 2005માં સિડબીએ કરી, જે સ્મોલ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક છે, બરાબર, આઈડીબીઆઈનો એક ભાગ છે, એના દ્વારા કરવામાં આવી. સ્મેરા ક્રેડિટ રેટિંગ એજન્સીનો હેતુ એ હતો કે એસએમઈનું રેટિંગ, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝનું રેટિંગ કરવા માટે એની સ્થાપના કરવામાં આવી. એનું જોડાણ યુએસએની આંતરરાષ્ટ્રીય શાખ ક્રમાંક કરતી એજન્સી સાથે છે. ફીચ દૂત અને બ્રોડ સ્ટ્રીટ જે ડીએનબી છે અને ઘણા અન્ય નાણાકીય સંસ્થાઓ, જાહેર ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર, બહુરાષ્ટ્રીય બેંક એનું શાખ ક્રમાંક કરે છે. મુખ્યત્વે જે આઉટસ્ટેન્ડિંગ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ એવોર્ડ 2007 છે, આ એવોર્ડ હનોઈ અને વિયેતનામ ખાતે જે મળેલ છે. આ એવોર્ડ એડી એફઆઈએપી દ્વારા જે પ્રાપ્ત થયેલ છે, જેનું પૂરું નામ આપણે કહીએ તો Association of Development Financing Institutions in Asia and the Pacific, બરાબર? તો આ સંસ્થા દ્વારા જે ડેવલપમેન્ટ પ્રોજેક્ટ એવોર્ડ 2007 જે હતો તે પણ અહીંયા સ્મેરાને પ્રાપ્ત થયેલ છે. ત્યારબાદ ઓનિક્રા, જે Online Individual Credit Rating Agency of India Limited છે. ઓનિક્રાએ નવેમ્બર 1993માં એ મિસ્ટર જે સોનુ મિરચંદાની, ઓનિડા કંપનીના જે હેડ છે, તેના દ્વારા કરવામાં આવી. એનો હેતુ હતો કે જે કાર અથવા રેફ્રિજરેટર ખરીદવા માટે ગ્રાહકોને લેણદાર શાખ જે ક્રમાંક આપવાનો હોય તે હતો એનો મુખ્ય હેતુ. 2012થી ઓનિક્રાએ 2500 જેટલા એસએમઈ ઉદ્યોગોનું રેટિંગ કર્યું છે. ક્રિસિલ અને ઇકરા એ ખૂબ જ ઊંચો ધંધો થયો છે. કેર દ્વારા કેટલાક ધંધાકીય એકમોનું રેટિંગ નિષ્ફળ ગયું છે.
અને તેથી કેરની એજન્સી જે છે એના રેટિંગના કારણે મોટા પ્રમાણમાં ધંધાના ખોટ અને નુકસાન થયું છે. એટલે આપણે કહી શકીએ કે જેમાં રેટિંગમાં વિશ્વસનીયતા અને આત્મવિશ્વાસનો અભાવ જોવા મળે છે. એટલે કેરના રેટિંગમાં થોડો ડાઉટ જાય, કારણ કે એણે ઘણા બધા રેટિંગ ખોટા આપ્યા છે અને એના લીધે તેની જે ઇમેજ છે તે પણ અહીંયા ખોરવાઈ છે. પણ ક્રિસિલ અને ઇકરા જે છે એ ખૂબ સારી સંસ્થા તરીકે કાર્ય કરે છે. આંતરરાષ્ટ્રીય ક્રેડિટ રેટિંગ એજન્સી વિશે સમજીએ તો વિશ્વની જે યુએસએની ક્રેડિટ રેટિંગ એજન્સી છે એની સરખામણી કરીએ તો S&P, Standard and Poor's જે તુલના ભારતીય જે ક્રેડિટ એજન્સી છે એ કેટલીક વાર નાણાકીય માહિતીનો હેતુ પૂરો પાડવામાં નિષ્ફળ જાય છે, બરાબર? કારણ કે યુએસએની સરખામણીમાં અને એમાંય જે સ્ટાન્ડર્ડ પુઅર્સ છે, જે યુએસએની એજન્સી છે, તેની સરખામણીમાં ભારતની એજન્સી ઘણો જ નીચું કાર્ય કરે છે, નિષ્ફળ જઈ છે તેવું આપણે કહી શકીએ. એ ન ભૂલવું જોઈએ કે વિશ્વમાં પ્રથમવાર જે ક્રેડિટ રેટિંગ એજન્સી છે યુએસએમાં હેનરી વર્નુમ પુઅર દ્વારા 1860માં કરવામાં આવી. ત્યારબાદ 1941માં જે S&P એ વિશ્વની મોટામાં મોટી ક્રેડિટ રેટિંગ એજન્સી બની. ત્યારબાદ યુએસએમાં મૂડીઝ જે છે તેની સ્થાપના કરવામાં આવી અને એ સંસ્થાએ કાર્ય કર્યું અને ફીચ નામની ક્રેડિટ એજન્સી જે જ્હોન નોવલ્સ દ્વારા 1913માં સ્થાપના કરવામાં આવી, બરાબર? તો આ બધી સંસ્થાઓ જે યુએસએમાં કાર્ય કરે છે. આંતરરાષ્ટ્રીય ક્રેડિટ રેટિંગ એજન્સીમાં મુખ્યત્વે Moody's, Standards and Poor's, Fitch આમ ત્રણ એજન્સી છે જે મુખ્યત્વે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કાર્યો કરે છે. 2016-17માં વિશ્વની સૌથી મોટી ક્રેડિટ રેટિંગ એજન્સી તરીકે S&Pને આપણે ગણી શકાય. ભારતના રેટિંગ જે છે એને સુધારો નહીં કરવાના ઘણા પ્રયત્નો કરી રહી છે અને એથી આપણે કહી શકીએ કે S&Pને પુઅર સ્ટાન્ડર્ડ્સની સંજ્ઞા આપવામાં આવી છે, કારણ કે ભારતને એવી વિકસિત અર્થવ્યવસ્થાઓની શ્રેણીમાં મૂકવામાં આવે છે કે જેથી દેશ જે સ્થાનિક જે ગ્રોસ ડોમેસ્ટિક એપ્લિકેશન છે એને પૂર્ણ કરવામાં અસફળ રહે, બરાબર? એટલે સ્ટાન્ડર્ડ એન્ડ પુઅરને આપણે પુઅર સ્ટાન્ડર્ડ તરીકે એટલા માટે સંજ્ઞા આપી છે કે તે ભારતને જે રેટિંગ આપવામાં ખૂબ જ નીચું બતાવે છે, એટલા માટે એ એક આપણે કહી શકીએ. ભારતનું જે નબળું રેટિંગ છે તો રેટિંગ એજન્સીઓ દ્વારા જે નિમ્ન વ્યક્તિ દીઠ સફળ જે ઘરેલું ઉત્પાદન અને રાજકોષીય સ્થિતિને આધાર બનાવીને ભારત રેટિંગથી થોડું ઉપર રેટિંગ આપે છે, બરાબર? કારણ કે અહીંયા ઘણી બધી એવી સંસ્થાઓ કે છે પૈસા લઈને રેટિંગ આપતી હોય છે. S&P દ્વારા નવેમ્બર 2016માં ભારતને દીર્ઘકાલીન રેટિંગ એટલે BBB અને અલ્પકાલીન જે A3 છે એનું રેટિંગ આપેલ છે. આ ભારતના પૂરેપૂરા ભારતના રેટિંગની વાત છે.
એજન્સીના મતે ભારતના રેટિંગમાં 2 વર્ષમાં કોઈ સુધારાની શક્યતા નથી અને ભારતના રેટિંગમાં સુધારણા ન થવાને લીધે ભારતની જે નબળી રાજકોષીય સ્થિતિ છે એ જવાબદાર ઠરે છે. અને એના મુજબ જ્યાં સુધી ભારતનું સામાન્ય સરકારી દેવું ચોખ્ખું ઘરેલું ઉત્પાદન 60%થી ઓછા નહીં થાય ત્યાં સુધી સુધારો થવાની સંભાવના ખૂબ ઓછી છે. અને રેટિંગ એજન્સીઓ ક્યારેક દેવાનું સ્તર તો ક્યારેક બેંકોની દુર્દશા, આ બધા બહાનો બનાવીને ભારતના જે રેટિંગ છે એને અપગ્રેડ કરવાથી છટકી જાય છે અને એટલા માટે ભારતનું જે રેટિંગ છે એ ખૂબ જ નીચું રહે છે. એસએન્ડપીએ ભારત સરકારની સમીક્ષા કરતા એવું કહ્યું કે ભારતના જે રેટિંગ છે એને સ્થિર રાખવા પાછળ આ કારણો હોઈ શકે. કયા કયા? તો સફળ ઘરેલું ઉત્પાદનના પ્રમાણમાં દેવું યા ક્રેડિટ શાખનું સ્તર વધુ હોવું, પરંતુ ભારતમાં આ પ્રમાણ જીડીપીના 68.5% છે. એજન્સીના કહ્યા મુજબ 60%થી નીચે લાવે તો ભારતનું રેટિંગ ઊંચું આવી શકે, બરાબર? એટલે જીડીપીના પ્રમાણમાં તે ખૂબ વધારે છે. ભારતની વ્યક્તિદીઠ જીડીપી જે વર્ષ 2016માં $1700 હતી તે નીચલા સ્તરની કહી શકાય, ખૂબ જ ઓછી જીડીપી કહેવાય. મંદ મૂડી રોકાણનું જે વાતાવરણ છે તે, એટલે આ બધા કારણો હોઈ શકે કે જેમાં ભારતનું જે રેટિંગ છે એ ખૂબ જ નીચું આવી રહ્યું છે. ચીનના નબળા રેટિંગ પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે? તો ચીનમાં વિકાસ દર અને એની પદ્ધતિ જે 10%થી ઘટીને 6.5% થઈ ગયો. ત્યારબાદ 2010માં ચીનનું રેટિંગ A+, એનાથી વધીને AA કરેલું. 2009થી 15 વચ્ચે જીડીપીની તુલનામાં શાખનું જે પ્રમાણ છે 142%થી વધીને 205% થઈ ગયેલું. આ સમય દરમિયાન વિકાસ દર જે 10.5% હતો એ ઘટીને 6.5% થયો અને આના લીધે ચીનમાં જે કેચી પેટર્ન હોવા છતાં રેટિંગ ડાઉનગ્રેડ નથી કર્યું અને જ્યારે ભારતમાં જે રેટિંગ છે તેને સ્થિર રાખવામાં આવ્યું, એટલે ભારતનું જે રેટિંગ છે એ નીચું જ બતાવવામાં આવ્યું. ચીનનું રેટિંગ ડાઉનગ્રેડમાં હતું છતાં તેને આપણે બતાવ્યું નથી, તો એ એક અહીંયા હોઈ શકે. તો આ આંતરરાષ્ટ્રીય હતું. કયા કયા સ્વાધ્યાયમાં પ્રશ્નો આવી શકે? મર્ચન્ટ બેન્કિંગ એટલે શું, એના લક્ષણો સમજાવો પૂછી શકાય. ક્રેડિટ રેટિંગ એજન્સી એટલે શું, એના લક્ષણો પૂછાય. શેર બજારમાં જે મર્ચન્ટ બેન્કરની નોંધણી અને સેબીની માર્ગદર્શિકા છે તેના વિશેની ચર્ચા કરો, એવું આવી શકે. મર્ચન્ટ બેન્કિંગના પ્રકારો સમજાવો. મર્ચન્ટ બેન્કિંગના કાર્યો અને મર્ચન્ટ બેન્કિંગની કામગીરી વિશે ચર્ચા કરો. મર્ચન્ટ બેન્કરના ભરણા અંગે પૂર્વ અને પછીની જવાબદારીઓ સમજાવો. ભારતમાં જે ક્રેડિટ રેટિંગ અંગે સેબીની જે માર્ગદર્શિકા છે તેના વિશે સમજાવવાનું આવી શકે અને ભારતની જે કોઈ પણ ક્રેડિટ રેટિંગ એજન્સી વિશે વિગતે ચર્ચા કરો, જે આપણે આજે જોઈ અલગ અલગ ક્રેડિટ રેટિંગ એજન્સીઓ, તેના વિશે તમને અહીં પૂછી શકે. તો આવા અલગ અલગ પ્રશ્નો અહીં આવી શકે. તો આ સાથે આપણે આ યુનિટ અહીં પૂરું કરીએ છીએ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।